બળી ખાક થઈ જવાનો છે. હા, આજ તો શેરલો બળી ખાક થઈ જશે. શેરલાનું તો આજ તો હા, બહુ બળતરા કરે. એ શેરલો પેલો વીજે પેલો ભાઈ કીધું તોય ના મોની પર. જીતુ કાકા, જીતુ કાકા કીધું તોય માનતો જ નહીં. આપણી આપણી વાતો કરતી કરે. હવે બળી તો એટલે બધો બાળવા આવે. શેરલાને બાળવો છે જબરદસ્ત. આવે ને તો તમે તારો વિશે એને જ બાળ બાળ કરો છે એટલાને, બીજે કોઈ બાળવો જ નહીં. આ રીતે જેટલા વિશે બાળે એટલા વિશે જ બાળવા છે. એક એક તું એકદમ બધું લઈ હે, મુહૂર્ત કરી દઈએ આપણે.
હા હા.
હો, બોલાવતા પેલા જીતુ કાકાને બધું બોલાયેલા હે, બધું બોલાવીને તું હાલ હટ ખટકો રાખ. ત્યાં છોકરો તો જાય પેલા મહીસાને બધાને બોલાવજો હો. તું બોલાવીને લાય.
પેલા તો જીતુ કાકો તો હોમાં આવે છે લે, ઈવણે કહી દે આજે હમણાં તઈ કહો કાકોની ગાડી લાયા છે, જલ્દી આવું. હા જીતુ કાકા.
હા.
મારા કાકોની ગાડી લાયા.
હું કહો છો, સાચી વાત છે?
તાણ, હેડો પેડા ખાવા.
અલ્યા, હમણાં તો બપોરે તો ગાડી લેવા જતા ને લઈને આયા?
ગાડી લઈને આયા, હેડો હેડો.
સારું કર્યું, હડો હડો.
હેડો તાણ. બધાને હો, મુહૂર્ત છે બધું.
એટલે અત્યારે મુહૂર્ત છે એમ ને? અલ્યા હડો તો સૌથી સારું લે, હડો જલ્દી હડો તાણ. હું કહું છું, આ મેં ફોરાનું તો હટ પાર આ બધું બધા ભેગા કર્યા છે ને, બધા બોલાવે ને.
બીજું બોલાવા જાણ.
હારું હારું. ઉભો. ગોળ ધોણા ને પેડા ને પેડા બધું લાવી દીધું છે ને?
બધું લાવી દીધું આપણે.
અલા ફૂલ બૂલ હાર લેવા તો નહીં જવાનું?
ના ના.
હા, ઉતાવળમાં ના લાગ, કશો હતો નહીં, એ તો પછી ચડાવશું હાર બાર તો.
કરશું આપણે.
હો, આરી ગાડી લાયા?
હા, હારી ગાડી જુઓ.
અલ્યા, મારું બેટું ગાડી તો જબરદસ્ત હો.
મારા કાકો જેવી લાયા.
ચકાચક ગાડી છે ભાઈ, મારી બેટી ફ્રેશ ગાડી છે હો. ના ના, હારું હારું.
નવી નવી.
આવો.
એ હો હો, મારું બધું ગાડી તો જબર લાયા હો ભાઈ.
તું લાવો ગાડી ગયો.
જબર જબર, આપણે તો બહુ ગમી. આવું જ જોવે તાણ.
છોકરા પણ કંકુન લાવો.
અને હમણાં કે આ તાણે તો કુટુંબી ભાઈ પ્રગતિ કરે એમાં આપણે રાજી રહેવું પડે યાર.
રાજી રહેવું પડે, રાજી.
તાણે અને આ તો કોક દાડો અડધી રાતે આપણે મજરા આવે સાધન લાયેલા હતો.
અરે તમારી છે.
તાણે હું ભલા આદમી.
આ હું લાવ્યો તમારી છે એમ સમજો.
અને આપણે તો કાયમથી ભાવના હારી રાખીએ છીએ.
ભાવના હારી રાખવી પડે.
અને ખરાબ ભાવના ના રાખે. જો હારું હારું ગાડી તો જોરદાર લાયા છો હો ભાઈ.
જોરદાર છે ને?
જબ્બર જબ્બર. એ ભગવાનનું નામ લઈને મુહૂર્ત કરીને જલસા કરો ગમે તેમ તમે તાર.
લડો, આપણે મુહૂર્ત કરી લાવો. લડો, મુહૂર્ત કરી દી હટજો.
ઓભળો કે મુહૂર્ત થાય પણ કોમ કરો, પેલા તમારા ભાઈને બોલાવા ને કયા તમે મેણો આપણા મરી જાઓ.
હા. યા હું કિયા એના કિયા બળતરા તો કિયા તો વહેલો હું ગાડી નતો લાવે, પેલો એને કહેવાય ગયો તો.
મારી વાત હોભળો.
મારે એને લઈને જાવું તું ગાડી લેવા, પણ ના આવ્યો બોલ.
અરે મુહૂર્તનું કોમ છે, મુહૂર્તના કોમમાં તો રાજી ખુશી આપણે તો હરખ હરખ વાવો તો.
કરવાનું? છોકરા જા.
હા.
બોલી આવ્યો.
બોલાવતા હે.
હા, હીરા હો ગમે તેવું રાખતા, પણ તમે મનમાં એવું ના રાખાય આપણે.
હું તો કદી રાખ.
તે વેવી છે અને હવે જો ભગવાને હવે એક જભ્ભો એકલો પહેરવાનો હારો રહ્યો છે આ તો.
પણ
કાંઈ ઈર્ખામાં ને ઈર્ખામાં કોઈ નહીં મેલ્યું.
ઈર્ખા સિવાય કોઈ વાત નહીં કરતો.
એ તો તાર નહીં કહેતા કે જો કોકની નિંદા કરે ને, અને નહીં કહેતા કે ખાડો ગોદાઈ પડે, આપણે કોકનું ખરાબ વિચારે તો આપણું ખરાબ જ થાય.
આખી જિંદગી મજૂરી કરી, હું ભાડી ગયો.
અલ્યા, હમણાં બપોરે અમે બે જણા લડ્યા ભેગા હતા.
તો પછી આવ, મુએ લડો.
અલ્યા કે ફૂંચી ખાવા દોણા નહીં હમણાં. અલ્યા, તમારી ડોશી તો લોટ લેવા ફરતી હોય છે અને કોકની પંચાયતે જો કરવાની આવે છે. તમે એવોને બોલાવો નકર ખોટું કહેવાનું નહીં એ તો ખબર છે, આપણને શું
ના, એના ઘરમાં ફૂંચી ખાવાય નહીં, આખી જિંદગી મજૂરી કરી આમો આમો બળતરા જ કરી કરી કરે છે, બીજું કોઈ કરતો નહીં.
એ તો જો જિંદગીમાં એક જ નક્કી રાખવાનું કે કોઈ દાડો કોઈના પર ઈર્ખા કરાય નહીં.
એ છોકરા મેકલ્યો છે, હાલત આપતો છે. ના જ કરાય ને.
ઈવન આબાજા પછી મુહૂર્ત મુહૂર્ત કરીએ ડો.
હા, હા, રડો.
કોને તો આ કેવું કર્યું છે? આ મહેશાને કેટલું કઈ કઈ થાચો. નાના તો જે શીરો ને શીરો ઠોચ્યો છે, તો આમાં હું આવ્યું નહીં, ઓના ચાલુ થયું નહીં. અને તું તો પછા ઝબકીને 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 અહીં હેડાતું નહીં હોય, ટોકા કહી ગયા તોય પાછા. હવે આ કાલ પાછી તાડપત્રી લાવ્યો તો નતું, બીજી પાછી બહુ 500 રૂપિયાની મગાઈને લાવવી પડશે અને ઓનું સાપરું ઢાળે કરવું પડશે. અને રહી જા કે બુઢા, શું કામ આમ કરે છે? રેકી રે, એક દાડો તડકો કોરું કાઢે તો કોઈક સારું થાય. ત્યાં તો આ ચિયો વળ્યો છે પાછો.
ઓ સેધુભા.
આવો ભાઈ.
માર કાકો ગાડી લાયા તે હેડો પેડા ખાવા.
હું લાયા છે?
ગાડી લાયા હે.
તે ગાડું લાયા, ઈકણ મારું શું કોમ છે?
હેડો હેડો, બોલાયા તો મને ઈકણ.
તે ગાડું તો લાવી, ના ના, આખો કોમ ગાડો લાવે છે. તાર કાકો છે ના મહિનું ગાડું લાવ્યો છે?
હેડો તમને આવવાનું કીધું ઈકણ.
કને કીધું છે?
મારા કાકાએ.
હડો, આવું છું.
એ હેડો તાણ.
હા, હેડો હો ભાઈ.
એ હા.
આખું કોમ ગાડીઓ લાવે છે. ના ના, આ તો કે નવાઈની ગાડી લાયા, માર કાકો ગાડું લાયા છે. અને તારો કાકો તો બધું લાવશે. ના ના, એ વસ્તીના દોયડા કરી લાવ્યો છે. કે ઘરના રૂપિયા લાવ્યો છે? ના ના, જોકી ને મને તો આમ બળતરા મારતી નહીં લ્યા પ્રભુ, પણ શું કરું? ભગવાન, ભગવાન, હે રામ, રામ, રામ.
પેલા કેટલા રહ્યા મારા બેટા,
હા, પેલા આવે ને, હવે આયા.
હે? મૈસા ને કેવરાય તો મૈસા આમ ના શીખે.
હોભળો તમે હારું હારું બોલજો. આ
કાકા, ફૂલ લાવ્યો લ્યો.
હા, ખરો હો.
મેલો વાટકી મેલો. હા, હા.
લે હળો, તાર ભાને બોલાયો, ભા તારા કેટલા રહ્યા છે કે? હા? બોલાવ, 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 બોલાવ.
બા, કાકો ગાડી લાયા, કાકો ગાડી લાયા.
વાહ, તે શું થાય માં? ના ના, ગાડી લાયા તે. તે કરો કવા કની રાહ જોઈ રહ્યા છો? તોલ્લા બોલ્લા કરો.
તમારી વાટ જોઈ રહ્યા હતા હોય કણ. તમારા હાથે મુહૂર્ત છે.
અલ્યા, મારે ચો મુહૂર્ત કરવાનું છે? ચો હું લાયો છું ભાઈ ગાડી?
અલ્યા, પણ તમારો ભાઈ છે ને, એના હરખ છે, તમારા હાથે મુહૂર્ત થાય તો
જીતુભાઈ સમજાવો, તમારા હાથે મુહૂર્ત છે.
જલ્દી કરો, ફટોફટ મુહૂર્ત કરી નાખો.
સારું એમ.
એ તો કરશે, એ જો લાયો છે તે.
ના ના, તમને કીધું.
અલ્યા, પણ તમને કેટલો લાભ મળે છે આ મુહૂર્ત કરવાનો, તમારો સૌભાગ્ય પ્રાપ્ત થાય છે.
હા, લાવજો, લાવો.
હા, આમ હરખી રીતે કરો.
બસ રાજી થઈ બુઢા આમ રાજી થઈ, રાજી થઈ મુહૂર્ત કર.
હા, રાજી છું.
આ હતા મોઢે કરો,
કાલ ભાઈ જાય તો આ ગાડીમાં તને દવાખાને હું લઈ જાયો.
હા.
કેમ આમ કરે છે?
ફટોફટ જલ્દી.
સારું, સારું.
આખી જિંદગી લોહી પીધું હોય ને.
તો હારા કરો, હરશીરામ, રૂપાળા. એ.
ગાડી લાયા, ગાડી લાયા.
કાકા, પેડા ચો હેતાન?
પેડા સુઈ ગયા.
લાયા હો ને?
શાંતિરાજ, હાલ પેડા શાંતિરાજ.
ઓવે, માર જલ્દી જલ્દી ખાવા છે.
જલ્દી જલ્દી ખવડાવી દે હેડ ને.
ગામડો લ્યો, ચોખા નાખી લાવો, હું પકડું ડીશ બે હાથે. પેલા બહેરા નહીં લેતા એવી રીતના રૂપાળા બેસી લેજો પાછા. એમ પોસ વખત લેવો પડે.
એમ તો જબર આવડે છે.
હમણાં તો લેનાર છે એમ તો.
હા. લ્યો, સારું થઈ ગયો ને બધું હોડે હોડવાના થઈ ગયો.
બસ બસ, આ આટલું
આ મોય જોવો તો ખરા.
અને વસ્તીના દોયડા ઓછા કરજો. શું ભાઈ કયો?
પણ તો
અલ્યા પણ એમાં દોયડા અત્યારે ચો આવે છે?
હવે મોય તો જોતા હો ગાડી કેવી છે અંદર.
એ તો જોઈ એટલે હારી જશે ભયા.
ના ના, જોતા હો, મસ્ત હે.
અલ્યા છોકરા, પેડા બેડા લાઈન તારે ભાને ખવડાય હવે.
હા, ખવડાવીએ, લાયા હી.
લા લા હો.
શિખર પેડો ના પૈસા શીખ નહીં હવે. ના ના.
બધું લાયા છે.
ઓ, ગાડી તમે લાયા?
ઓવા, હું લાયા છું ભાઈ.
સારું કર્યું, હળો હળો, લાયા લાયા. અમારે કોક દાડો હારી બારી લઈ જાવી તો આઈજો પાછા.
ના ના, આલજો આલજો, તમને તો આલવાની છે ગાડી બધું.
માગો કે તારે આના છે તારી?
હાલ લઈ
ના લે.
હા હા, હાલવાની હાલવાની, તું તાર લઈ જા. હમણાં ઘડીક રહીને બધા પેડા બેડા ખવડાવે ને પછી તું તાર લઈ જા ગાડી.
આ ડોહો પાછા એમ કહે કે હાલ માગો હાલી જ નહીં આવતા એવું.
તો બળતરો છે ડોહો તો, મારો ભાઈ છે પણ બળતરો છે તો.
કોઈ બળતરો નહીં કરતા અમે તો.
મારથી મોટો છે પણ બહુ બળતરા આખી જિંદગી બળતરામાં જ કાઢી છે ને.
લે, એટલે હું જોઉં છું હવે. મને જવાય દો.
આ મુહૂર્ત ઓવા, એવાના હાથે કરાવે.
નાહો નાહો કરો છો આમ ચો જવું મહાણિયામ જવું છે ગો.
મોહણીયામ તો જે દાડે રોમ લઈ જાય એ દાડે જાઈશું.
એ તો રોમ લઈ જા તારે બધા તો.
ભગવાન કેટલો રાજી છે જો બાળો વરસાદ આવ્યો.
તાણે જો.
હા? આ મુહૂર્ત કરી વરસાદ આવ્યો ના આવ્યો?
એ તો હવે.
આ ભાઈ ભાઈ રાજી નહીં, બીજું કોઈ નહીં.
આવે વરસાદ તો.
આ ભાઈને આ ગાડી પડી, પેલું ટ્રેક્ટર પડી ને આ એ ભાઈ લાવે એમાં ચમ રાજી નહીં લ્યા તમે?
એટલે છો પણ હું બળતો બોલું છું, કીધું તો મુહૂર્ત કરી આલી, બીજું તો શું કરું કહો?
તમારા ટ્રેક્ટર નું મુહૂર્ત કર્યું તાણે કને કર્યું તું કોણ? તમારા ભાઈને નતું કર્યું?
એ તો કર્યું છે ભાઈ. લે હેડો બેહો. તો હેડો.
ખવડા મોઢા મુહૂર્ત
હેડો, ઘેર હેડો.
આવું.
એ આવશે, તમે હેડો.
આવું છો આવું. ના ના, વસ્તીના દોયડા પૂરેપૂરા કર્યા છે ને ઓય ગાડો વસાયો છે. એ તો હાલ નહીં ખબર પડે, હપ્તા આબાજો પછી એ દાડે ભાઈઓ ફરશે. રૂપિયો ના આલું રૂપિયો હવે ખેંચાઈ જા ગાડી. મારો ભગવાન કરે. હું તો કીધું મહિના જાય નું ગાડું અને હું તો રાજી ના રહ્યો થઉં. મારો પૈસા પણ મને તો હવે દોસ્ત્યા ધકેલું છું. ગાડી ના રે અને અઠવાડિયામાં જતું રે, ઠોકાઈ જાય, વહીથી ચોક જાય એનું ભેટ થાય એનું મને જોયું નહીં જતું. પર ખોટો પલાળવા જ્યાં ગાડો ને બાડો મુહૂર્ત કરવા કોઈ લેવા મેલવાનું કોઈ નહીં, ખોટું ડફોડા કરવાના ખોટા. અરે ભાઈ સાહેબ.
આ આયો.
અલ્યા.
ઊભા રાજો.
તો શું કામ તાણી હું હવા થતો ના ના.
તમે પેડા આલ્યા?
હું ઓય એક એક અંકોળા પેડો પાડે ને મૂકું તું લઈને આવી છે.
હું એ નહીં ખાધો, તમે પલળીને આયો, હું તો જો લડીને આવ્યો.
હે? શું કીધું?
મને નહીં આલ્યા.
જોયું ને?
લાજ નહીં.
ખબર હોય કશું શું કંકોડો લાવે ગુજામ 10 રૂપિયા ના હોય ને કે હું પ્યાડા લાવ્યો છું ને તમારું લાવ્યો છું.
એટલે કે પછી ખવડાવશો એ તો એમ કહેતા હતા.
પછી શું ખવડાવે હવે? કંકોડો ખવડાવે કે ના ના તો કે પાછા કે પછી ખવડાવશે. ઓમાનો કામ નહીં લ્યા. અને હું તો બોલીને આવ્યો છું પ્રભુ, હું તો કીધું દાદા નારાયણનું કાઢું જા લઈ જાય પેલો લોન વાળો ખેંચી ખેંચી આવે એટલે હું તો અમે રાજી તો નહીં અને આખા ગામમાં હું કોઈનાથી રાજી નહીં. અને મને કોક સારું કરે એ મને જોયું જતું નહીં. કેમ કે આખા ગામની અંદર બળવા વાળો માણસ ગણો તો આ શેધો ડોહો છે. આખી જિંદગી મેં વસ્તીવાની બળતરાઓ જ કરી છે અને વસ્તીનું કોક સારું કરતો તો કદી રાજી હું નહીં રહેતો. અને ના રહું લ્યા, મારાથી કોક અધર ના આપવું જોવે, મારાથી બધા નેતા રહેવા જોવે. મને કોક અધર આવે ના ગમે. ચમ કે મારા જોડે રૂપિયા લેવા આવી એવું કરવાનું, હું કોકના આગળ ના જવો જોવું એટલે કોઈ આગળ ના આપવું જોવે. પગથિયો અધર ચડે એટલે મારા કોકના કોક ઘણું ગાલવા જોવે છે. હાય હાય, આ તો સારું શરીર ઠીક નહીં લાગતું. હાલ શરીર થોડું કચરી હોય એવું લાગે છે. ઊંઘવા દે. ગાડોન બાડોન આયા ભાઈ. અમારે એક તો ઓળ્યો, મારે તો ઇકોની વર્ધી હોય નહીં મળે, મને તો એ બળતરા છે ભરપૂર. ઓહોહોહો. હાય, પેટમાં ચમ હારું આમ થાય છે આજ? હા, હારું આ વીરિયાએ કોઈ કર્યું તો નહીં હોય ને, મને બીક લાગે છે પાછી. ઓહોહોહો. અરે ભાઈ સાહેબ,
હવે હોવાનું શું થાય છે અત્યારે શિખર?
આ ભાઈ સાહેબ, આ ભાઈ સાહેબ, ઓ ભરપૂર ભરપૂર ભરપૂર.
શું થાય છે? હું હ હવે પ્રભુ યાદ આયા?
અરે અરે, ભાઈ સાહેબ, પેટમાં આવડાતું નહીં ને.
ચોથી રેવરાય કોકનું હારું આમ વિચારો ને તો આમ બધું પેલું થાય.
અલ્યા, હું ચા કોઈનું ખરાબ વાંચ્યું છે?
આખા ગોમનું તો ખરાબ પેલું કદી હારું બોલ્યું હો?
મને આ પેટમાં ગોળો ઉપડે લાગે છે.
ગોળો ને હજુ તો ભલુર ઉપર છે માહિતી.
ઓ બાપા રે, પૈસા.
ઓવે, હું તો આ હેડ્યો, તમે તાર બોઘા કરી દો હવે તમારે.
અલ્યા ક્યાં હેડે લ્યા? ઓ તારું બેટ થાય, તારું પેલા વિરિયન બોલા કે લ્યા. અરે અરે અરે, શંકર શંકર ભગવાન.
કોને બોલાવું?
આ પેલા તાર વિરિયન બોલાય, પેલા તાર કાકા બાકા બોલાય જા.
ભાઈ હું ફોન કરું, ઉપાડી તો હો.
હવે પેલા જીતુભાઈને ફોન કરજે.
હલો
અરે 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 અરે, હજો ચો પાડ.
હલો, માં ભાના હાલો લેજો.
હેલો, આ મરી ગયો ભાઈ, મરી ગયો. હેડકી પેટમાં રહેવાતું નહીં, ગોળો છે. અરે આ ભાઈ મરી ગયો હેડો કે તો ભાઈ તારજી પહોંચું તમારી.
કેટલા આવ્યો? કઈ ગાડી લઈને આવો ફટોફટ.
ના ક્યાંથી ગાંઠ લઈને આવે રે ભાઈ. આ પેલા જીતુભાઈને ફોન કર પછી કે મારે બાગે પેલો ગોળો ચડ્યો છે.
હા જલ્દી આવજો ફટોફટ, હેડજો ગાડી લઈ આવી હો.
હાય, શિખરવાના પેડા ના કાઢા ના મુહૂર્ત કરી માર તો ડખો પડ્યો. શું થયું શિખર? ઓહો, હું તો ના જેવો તો સારું તું ના મુહૂર્તમાં એના ગોળ ધોળા નહીં પાડ્યા કે નહીં પ્યાડો સાસ્યું. આ ખોટા સવાલ જ હું એ તો કર્યા. ઓ પ્રભુ, અરે આ તો ઘરર ઘરર થઈ રહ્યું છે પેટમાં તો પૈસા. ઓહો, અરે હેડ.
આ ફટોફટ જવા દે, માર પાછ એમ નહીં લાગતા હવે. લે મેલ લે મેલ કરી જાય છે કે મારા કાકોને જોઈ ચલો રે આ પા. પેલા
તું જીતુ કાકા, કેવું પાણી ભરવાનું છે ખેતરમાં તો જો જોરદાર હે.
મારું બેટું ક્ષેત્રમાં તો જોવા હું તો ચોમાસું જોને મારું બેટું આ તો ઢાઢો કાળ પાડ્યો. શું વાત છે?
હા, કાળ પાડે છે. ઓહો, પાણી ભરવાનું કોઈ ખાટો છે, પાણી ભરેલું છે.
આનો વાપરો કે ઓમ તો બિયારણ ને શેડો ને કેટલા ખર્ચા ખેડૂતોના આયા.
હે, બહુ ખર્ચા છે.
વાપરો કે ગાડી બાડી કમ્પ્લીટ ચાલે છે કે?
હા હા, કમ્પ્લીટ ગાડી છે. આજ તો પેલા છોકરાને આલી છે ને કે મારે હારી જવું છે.
ઓવા પેલો ભાઈ હતો એના.
ઓય ઓય, ના હારી છે.
ના ના, હારું હારું, આપણે ઘરનું છોકરું છે ને હારું છે અને કોક દાડો ટોપું કરશે.
ના ના, આપણો ઘરનું છોકરું છે કે. હા
તમે આગા પાછા વળી જો ગાડી લઈને આગુ પાછું થવું હોય તો થાય એવું છે બાપ.
હા, વાત સાચી. ના હાલો, બીજું કયો, શાંતિ છે ને?
ઓભળો કે તમને એકલો ના આવડતી હોય ને તમે જો આગા પાછા આવે વળી કોઈ જરૂર પડે તો ડ્રાઈવર હોય તો ફટ લઈને લઈને હેડી નીકળે.
હા,
અને આમ તો તમારી વાટ જોઈને ઊભું રહેવાનું થાય.
ઓય, તરત વળી.
એટલે આ ગારામ તો લુકડો મારા બેટો કેવો છે.
ના ના, એમ તો ડ્રાઈવર
અને આ જો કે તે દાડાનું તમારા મુહૂર્તનું બુસોટ આ તો મારું બેટું મારે પેલો ડીશ પકડી દીધે કંકુ કંકુ થઈ ગયું છે, હજુ જતું નહીં. ડોશી લુગડો ધોયો તો મારું બેટું.
પણ પેલો ડોહે બળતરો હતો, દાગેલું છે.
અલ્યા હવે એ તો હવે જવા દે, હવે યુવાના વિશે આપણે બહુ વિચારવાના આવતું નહીં.
હા, ના ના, પણ રાજી રહ્યા. એ ટડકી તો લોહી પીધું અમારા બે ભાઈઓનું, પણ એ ટડકી આજ તો ઘેર નહીં હોય.
હવે યુવાના હમું ના જોવાય, આ તો નહીં કહેતા કે બૈરાના બુદ્ધિ ના હોય એવું નહીં કહેતા
પણ તુજે હા શું
આ જો
બાપડો.
ના, મારો ભાઈ રહ્યો જોજે, જો બોઘા પાડે જો, હેડ હેડ, એ બોઘા
જો કે કેમ કરી રહ્યા જો કે.
આ ઘેરા તો
પાડે જો ભાઈ. આનું તો હું બધા હું કરવાના, બોઘા પાડી રહ્યો છે.
અરે ઓહો
મને કોઈ દવાખાને લઈ ગયું નહીં લેતું કે એવું કરવાનું.
ઓ પૈસા,
એટલે હું થયું ભાઈ
હા, આયા હો.
અલ્યા તારી
તને? હું થયું ભાઈ?
ઓ બાપા રે, અરે હું છું નહીં.
હા, હું થયું અલ્યા? હા, લે છોકરા, એ પોણી પોણી પાલે આવવાના,
અરે મીડિયા પેટમાં રે વાતો નહીં.
અલ્યા
પોણી પોણી પાલ.
પાણી હાલ હાલ પાયું.
સાધુબા,
એ એ જીતુભાઈ, ઓલે ઊંધો કરજો, કોઈ કઈ આ આફરો મટી જાય.
નહીં. અરે ભયા, આફરો તો આફરો થયો છે.
ઊંધો કરો, ઊંધો કર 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 કર, આફરો છે લે. કર ઊંધો, કર ઊંધો.
અરે
દબાઈ ડાવો. હે હે, હાલજો, નેહરી દો પાછ, નેહરી દો.
હે રામ, હે રામ, એ પણ ભાઈ શું છે ભાઈ?
એ તું કોક સાધન લાવજે, સાધન લાય. એ વન દવાખાને લઈ જવાનું કરો યાર.
અલ્યા કોક દવાખાને લઈ જવાનું કરો.
હા, ઓ એટલે માર
આ ડોહું લે મેલ થઈ રહ્યું છે.
અરે ગાડી બોલાવો કે
અળી પડી ગયું. હા,
બોલાવી બોલાવી ગાડી બોલાવશી તમારો લે.
ગાડી બોલાવો,
આ જોવો હવે આ દાડા આયા તમારા.
એ તું જા મહેશ, મહેશ
ગાડી બોલાવો.
શું કરું?
ઘણું સમજાયા.
તું જા હે, તું ગાડી લઈ ગાડી.
અલ્યા ડોહા બાપુ રો
કોની ગાડી લઈ આવું?
અરે
તો મારી ગાડી પેલો છોકરો લઈ ગયો છે ને.
તારું ભલું થાય તારું ડોહા.
હા હરી,
આ તો જે હવે
પૈસા,
આપણે ગાડી લાવ્યા તો છોકરો લઈ ગયો. હા હરી, તા તું ગમે તે ગાડી લેતા આવજે.
હાર વડો.
ઓહો, અરે આ હમણાંનું બફરનું વીતે છે.
આમ ચાંદનું થાય જાવ ડોહા.
હું કીધું મટી જાય મટી જાય, પણ આ તો જબરું વીતે છે.
કેવું કરી છે જે, હવે શું કરવું કયો જીતુભાઈ, શું કરવું કયો?
ના તમે આ એક તો વરસાદ મોઢું કાઢવા દેતો નહીં.
હા,
અરે
આ હોવાને ગાડી પેલા છોકરા આલી છે અને હવે સાધન ના લોચા નહીં જબરજસ્ત.
જેમ બેસી રહેવું હોય.
એવો સરાત ચડ્યો,
ના ના, આ મહેશ ને એકલો ગમે તે સાધન લાવે.
આ તમારી ગાડી એ બગાડી જ મેલેલી છે પાછી.
હા,
મારે કેટલા દાડાથી ઊંધું
તાણ તો આકડો કર્યો. આ કુદરત કેવું કરે છે જોવો તમે તમારા હાથી.
ભાઈ, કરમનો કાઠો શું કે?
કરમ નહીં, તમારી બોલીઓ નળ સારી.
નહીં, તારી બળતરા નળો છે, બળતરા બળતરા કાઢી જો, આ બળતરા એની પેટની થાય છે.
ઉવ્વ.
તમે બીજો આ ગોળો થાનો પેઠો છે, હા?
પૈસા પાણી લાય.
મારી જાન ગાડી લાવી ગયો છે.
એ તો જો પેલી કોક સાધન ને લાવવું પડે.
જીતુ ભાઈ, સોટો પાણી પો.
જીતુભાઈ, લાવો, પાણી લાવો.
પાણી પાવા દે હવે. આ સુધી તો સારું નહીં બોલે, પણ આજ તો પાણી પાઉં.
પાણી લાવો, પાણી લાવો. પાણી લાવો, પાણી લાવો, પાણી લાવો.
બેઠો ને બેઠો હું તો બેઠો ને બેઠો ભય પડી જઉં છું એમ છું.
એ અશક્તિ થઈ જશે, બીજું કોઈ ભાઈ થયું નહીં તને.
એવું છે?
ઓય.
અરે અરે અરે.
હારા બે બાટલા તળાવ ભાઈ.
હે.
હારા બે બાટલા તળાવ એટલે ઘોડા જેવો હતો જેવો થયો, પણ બળતરા બંધ કરી દે. બળતરા કરે તો હોય
કોઈની બળતરાઓ કરી છે કે ભયો?
ઓય.
હું આખા
ઓને ઘોડા જેવો ના કરાય, આ કટાળો છે. ઓને ઘોડા જેવો, ઓને તો ઉપર જતો રહે છે તો તું આમ સુખ શાંતિ તને જીવવા દે, ના કાલે જીવવા નહીં દે.
પાણી લાવો.
લો, લો, પાણી લો.
પાણી દો.
એ કાકા, ગાડી લઈને આવ્યા લે હેડજો.
ગાડી લા.
ઓય તો પેલો ભાઈ.
અલ્યા, આ ભાઈ પેલે વળતી કાંઈ નીકળે. ઓ, ઓ, આ બાજુ ફસાઈ જાય એવું છે.
તે જીતુભાઈ જીતુભાઈ પકડો.
હેડો, હેડો, હેડો. હેડો.
ભાઈ.
ફાડી ફાડી દો, ફાડી.
બેહો બેહો.
નહીં બેહો, હેડો.
મારી વાત સાંભળો, બેહો પછા. હું તમારો બધાનો ગુનેગાર છું ભાઈ.
બેહો લ્યા.
હે કુદરત, મને માફ કરજે. આખી જિંદગી
હવા કુદરત આ જો બાળો, હવા આ કુદરત વાપરો છો, આ ભગવાન હવે વાપરે.
આખી જિંદગી મેં આખા ગામમાં કોઈની ગોચવાગડી નહીં
આ છેલ્લી ઘડી જાવ હવે.
ઓય.
ભયા, મને માફ કરજે. મારી ભૂલ થઈ ગઈ.
અમે તો માફ જ કરેલું છે. અમે તો આખી જિંદગી માફ જ કર્યું છે.
તારી પીઠ પાછળ હું ચેવો દગો રમ્યો છું એ તો મારું અંતરને મારું વચેલું જાણે છે. પણ એક નિયમ છે ભાઈ, હું તને બહુ ગાલ્યો બોલ્યો, બહુ ઠપકો આલ્યો અને કહેવત નહીં.
આ કેવા કકરે, જોવો, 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 કેવા કકરે એવા.
અરે મને છેલ્લી ઘડીએ છું કે મને તમે બે બે માફ કરજો.
હા?
એટલે અમે તો માફ કરવા તૈયાર છીએ, પણ આ વસ્તીનું જનું તનું ખરાબ વિચાર છે, કોકની હાય તમને નડશે. આ એરી બતરાઓ છે.
હવે લે હેડો, દવાખાને હેડો, દવાખાને હેડો.
હેડો,
અમે વસ્તીનું ઉભો રહે
એ કાકા, હેડો કે.
આઈ, આઈ, આઈ.
બટી. મને આજ મારી ભૂલનું કારણ સમજણું છે. મને સાચી હકીકત કહેવા દે બટી.
હવે ક્યાં ફસવાના આ રે?
ઉઘડી ને છેલ્લી ઘડીએ ઉઘડી છે હવે.
ઉઘડી ને?
જો આયો મારો ભાઈ હતો, એ ના લાયો ને લાયો તોય મારા માટે લાયો તો તોય મેં આખી જિંદગી કોઈ દાડા એને પેલા ગોળેમ કે ના લોકોનું હું એ ઝેર વાંચ્યું છે એવું તમે ના કરતા. વીરિયા બેસ કોક કહેવું છે. આ મારો ભાઈ હતો વીરો, અને આ એ મારો કુટુંબી ભાઈ હતો, તોય હું હવે સારું ના વચો ના કુદરતે મારી કેવી દશા કરી. અત્યારે હું પડ્યો મોતામાં તોય ભાઈ દોડીને આવ્યો. એટલે જીવનની અંદર એક નિયમ રાખજો કે ભાઈનું કોઈ દાડો કદી કોઈ દાડો ખરાબ ના હોતા હો મિત્રો.
એનો ભાઈ ભાઈનો હકો બીજો ના થાય
ચમ કે આજ મને એ વેળાને પડ યાદ આવ્યો, જાણે આજ હું મરતો હતો તો એ વખત ભાઈએ ચમ એમ ના કીધું કે મરવા દે, એવો સવાલ એના મુઢે નહીં આવ્યો ને દોડીને એના ભાઈને જીવતો કરવા એ આવ્યો છે. તો અમારો આ વિડીયો ગમ્યો હોય મિત્રો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બધા કમેન્ટ કરવા.